આ તરફ ફ્રાન્સમાં કબૂતરબાજી મામલે સીઆઈડી ક્રાઇમે ચૌદ એજન્ટો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. છેલ્લા એક વર્ષમાં પંદરસો કરતાં વધુ ગુજરાતીઓ અમેરિકા પહોંચી ગયા હોવાનું સામે આવ્યું છે. માત્ર ડિસેમ્બર જ માં છસો કરતાં વધુ લોકોને અમેરિકા પહોંચાડાયા હોવાનો ખુલાસો થયો છે. સીઆઈડી ક્રાઇમે આ મામલે સત્તાવાર ફરિયાદ નોંધી ચૌદ એજન્ટોની શોધખોળ હાથ ધરી છે, જે ચૌદ એજન્ટ સામે ફરિયાદ નોંધાઈ છે. તે ગુજરાત, દિલ્હી, મુંબઈ અને દુબઈના હોવાનું સામે આવ્યું છે. તમામ એજન્ટો એક વ્યક્તિને અમેરિકા મોકલવા માટે સાહીઠથી એંશી લાખ રૂપિયા લેતા હોવાનું પણ સામે આવ્યું છે. પંજાબીઓને અમેરિકા પહોંચાડવા માટે જ આ લાઇન શરૂ કરી હતી, પરંતુ વિમાનમાં મુસાફરોની સંખ્યા ઓછી હોવાથી ગુજરાતીઓને પણ ગેરકાયદે રીતે અમેરિકા પહોંચાડવામાં આવતા હતા. તો આ તમામ જે એજન્ટો છે તેમના નામ પણ સામે આવ્યા છે. દિલ્હીના જોગિંદર ઉર્ફે જગ્ગીપાજી, જોગિંદરસિંહ, માનસ રામ જે દિલ્હીના જ છે. આ ઉપરાંત દુબઈના સલીમ દુબઈ, આ ઉપરાંત દિલ્હીના સેમ પાજી, ચંદ્રેશ પટેલ જે કડી ખાતે રહે છે. આ ઉપરાંત મહેસાણાના જ કિરણ જયંતિભાઈ પટેલ, ભાર્ગવ રાજેન્દ્રભાઈ દરજી જે અમદાવાદના રહેવાસી છે. આ ઉપરાંત સંદીપ જયંતિભાઈ પટેલ, તેમની પણ તેમની વિરુદ્ધ પણ હવે કાર્યવાહી થઈ શકે છે.